તો એક તરફ ખેડૂતો કપાસના પોષણક્ષમ ભાવ માટે આંદોલન કરી રહ્યા છે, તો બીજી તરફ રાજ્ય સરકારનું દબાણ કહો કે પછી સમજાવટ, પણ કિસાનોના પ્રશ્ને ફરી એક વખત કિસાન સંઘે પાછી પાની કરી છે. સંગઠન અને કિસાનોના પ્રશ્નો અંગે કિસાન સંઘની પ્રદેશ કારોબારી બેઠક મળી હતી, જે બાદ કિસાન સંઘે પોતાનું આંદોલન મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. સરકારની સાથે બેસીને ખેડૂતોની વાત કરનારા કિસાન સંઘે ફરી એક વખત પોતાના આત્મવિશ્વાસ પર સવાલ ઉઠાવ્યા છે. કપાસના ટેકાના ભાવને લઈને લડત ચલાવી રહેલા ખેડૂતો સાથે કિસાન સંઘે પણ સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. જો કે કિસાન સંઘ અગાઉની જેમ ફરી એક વખત પાણીમાં બેસી ગયું છે. ગાંધીનગર ખાતે કિસાન સંઘની પ્રદેશ કારોબારીની બેઠક મળી હતી, જેમાં સરકાર સામે ચાલતા આંદોલનને સ્થગિત કરવાનો નિર્ણય કર્યો છે.
અત્યારે જ્યારે સરકાર સાથેના અમારા અમારી વાતચીત ચાલુ છે ત્યારે એક એક એમ કહી શકાય કે સહૃદયતા ઊભી થાય એને માટે અમારે અમે કિસાન સંઘનું અમારું આંદોલન અત્યારે, અમારા કાર્યક્રમો અત્યારે અમે સ્થગિત કર્યા છે.
એટલે આંદોલન બંધ અત્યારે હાલ.
આંદોલન બંધ અને સ્થગિત કર્યા છે કાર્ય.
અગાઉ એક વખત પણ કપાસના મામલે ખેડૂતો સાથે હોવાની વાત કહીને પાછી પાની કરનાર કિસાન સંઘ કિસાનો નહીં પણ સરકારના પવન મુજબ સઢની દિશા બદલતું લાગી રહ્યું છે. થોડા દિવસમાં ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ સમિટની શરૂઆત થવાની છે, ત્યારે ખેડૂત આંદોલનની નકારાત્મક છાપ આંતરરાષ્ટ્રીય સ્તરે પડે નહીં તે માટે સરકારે કિસાન સંઘ સાથે સમજાવટ અને દબાણના પ્રયત્નો ચાલુ કર્યા હતા અને કિસાન સંઘ માથું ધૂણાવીને સરકારના ખોળે બેસી ગયું. જો કે ખેડૂતોની પડતર માંગણી સરકાર સામે યોગ્ય રીતે મૂકશે તેમ કિસાન સંઘના પ્રવક્તાએ જણાવ્યું હતું.
અમારી માગણીમાં અત્યારે વિવિધ એ સિવાયના અનેક ખેતીવાડીના ખાસ તો મુખ્ય પ્રશ્ન તો દરેક પાકના અમને જે ભાવ પોષણક્ષમ ભાવ નથી મળતા એ છે. એ સિવાય પણ લાઇટના પ્રશ્નો છે, એ સિવાય જંગલના ભૂંડરોજના પ્રશ્નો છે, એ બાબતમાં અમે પણ પેકેજ લેવા માગીએ.
અગાઉ એક વખત પણ સરકાર સામે આંદોલન મોકૂફ કરીને કિસાન સંઘ ખેડૂતોનો આત્મવિશ્વાસ જીતવાની જગ્યાએ વિશ્વાસ તોડી ચૂક્યું છે. ત્યારે હવે ખેડૂતો કપાસ મુદ્દે સરકાર સામે શી રીતે પોતાની રજૂઆત કરે છે અને કિસાન સંઘનું શું વલણ છે તે જોવું રહ્યું. કલ્પેશ રાવલ, GSTV, Gandhinagar.